એક સમયમાં લોખંડ અને હોનું આવે ને મિત્રો, તેથી કોઈ સજ્જન નાચેલો વાત કરે કે ભાઈ, કે ઘડતર તારી ઘડાય છે, લોખંડ કહે છે, અને હોનું કહે છે, ઘડતર કહે છે મારી ઘડાય છે. પણ જ્યારે હોનુની ભાત ઘડાતી હોય ને મિત્રો, ત્યારે અવાજ ન આવે, અને લોખંડની ભાત ઘડાય ને ત્યારે કહે છે અવાજ કરે છે. તેથી કવિએ બહુ સારી વાત કરી છે મિત્રો, કે જ્યારે હોનાની કહે છે ભાત ઘડાય ને ત્યારે એને કહે છે માથે કહે છે માર પડે ને એ લોખંડ બને છે, કહે છે લોખંડ મારે છે. અને લોખંડે વાત કરી કે અમારી જ્યારે ભાત ઘડાય ને કહે છે ત્યારે અમારા ના અમારા અમને મારસ કહે છે, એટલે હું રદન કરું છું. તેથી સીમની માલપા.